સરકારી અનાજની કાળાબજારી પકડાવવામાં લોકલ અભિયાન ન્યૂઝના તંત્રીને મોટી સફળતા મળી છે, જેમાં અમારા દ્વારા તારીખ 17/1/2024ના રોજ રબારીવાસના નાકે કાળીગામ સરખેજ ઝોન ખાતે વ્યાજબી ભાવના દુકાનધારક પટેલ રમેશભાઈ મણીલાલ દ્વારા કરવામાં આવતી સરકારી અનાજની કાળાબજારીનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો અને તેના આધાર પુરાવા સાથે ફરિયાદ અરજી પણ કરવામાં આવી હતી. ત્યારે આજે સત્યની રાહે અને અમોએ આપેલી લાંબી લડત બાદ આ ભ્રષ્ટ વ્યાજબી ભાવના દુકાનધારકને 1,02,690 રૂપિયાનો દંડ કરી આ તમામ રકમ સરકારી તિજોરીમાં જમા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. પરંતુ અહીંથી જ આ લડત પૂરી નથી થતી. આ ભ્રષ્ટ દુકાનધારકને જેલની સજા થવી જોઈએ અને તેનું લાયસન્સ પણ હંમેશા માટે રદ થવું જોઈએ, જેથી ઈમાનદાર વ્યક્તિને રોજગારી મળી શકે. અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓની કાચબાની ગતિને કારણે આવા ભ્રષ્ટ વ્યાજબી ભાવના દુકાનધારકોને છૂટો દોર મળી ગયો છે, કારણ કે આજથી 1.5 વર્ષ પહેલાં અમારા દ્વારા કરવામાં આવેલ ફરિયાદ અરજી અન્વયે આરટીઆઈ, પ્રથમ અપીલ, રૂબરૂ સુનાવણી અને બીજી અપીલ બાદ અમારી આ લડતનો પ્રતિસાદ મળ્યો છે. જો કે આવા ભ્રષ્ટ વ્યાજબી ભાવના દુકાનધારક આટલા મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો વગે કરી રહ્યા હોવા છતાં તેનો પરવાનો માત્ર 2 મહિના માટે મોકૂફ અને 1,02,690 રૂપિયાનો દંડ આપવામાં આવ્યો છે. પરંતુ આ ભ્રષ્ટ વ્યાજબી ભાવના દુકાનધારક અને સરકારી અનાજ લઈને જનારા ઉપર કાયદેસરનો પોલીસ કેસ થવો જોઈએ અને કાનૂની કાર્યવાહી થવી જોઈએ. આ સરકારી અનાજની ચોરી પાછળ મોટા માથાઓ સંડોવાયેલા છે, જેઓ ભ્રષ્ટ વ્યાજબી ભાવના દુકાનધારકોને સપોર્ટ કરે છે, જેથી આ લોકો બેખોફ અને ખુલ્લેઆમ સરકારી અનાજની કાળાબજારી કરે છે. પરંતુ ટૂંક સમયમાં જ સરકારી અનાજની કાળાબજારીના આવા કિંગ માફિયાઓનો પુરાવાઓ સાથે પર્દાફાશ કરવામાં આવશે, કારણ કે આવા ભ્રષ્ટ વ્યાજબી ભાવના દુકાનધારકો આ રીતે વર્ષોથી ગરીબોના હકનું અનાજ ચાઉ કરી રહ્યા છે, જેથી તેમના પર કાયદેસરનો પોલીસ કેસ કરી તેમને કાયદાનું ભાન કરાવવું જોઈએ. આ તો જ્યારે લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી દ્વારા સ્ટિંગ ઓપરેશન કરી પકડાવવામાં આવ્યું ત્યારે આ બાબત અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓના ધ્યાને આવી. આ પહેલાં ગરીબોનું કેટલુંય સરકારી અનાજ સગેવગે થઈ ગયું હશે, જેનું મૂલ્યાંકન કરવું પણ અશક્ય છે.
અમે અમારા જીવના જોખમે આ સરકારી અનાજની ચોરી પકડાવીએ છીએ તો શું અમારો ગુનો છે? જેથી આવા ભ્રષ્ટ વ્યાજબી ભાવના દુકાનધારકોની ગરીબોના અનાજની ચોરી ઉપર લગામ લગાવવા માટે સરકાર દ્વારા પણ કડક કાયદાકીય કાનૂની પગલાઓ લેવા જરૂરી છે. આ લોકોનો માત્ર પરવાનો થોડા દિવસ મોકૂફ કરવાથી કે નજીવો દંડ કરવાથી સરકારી અનાજની ચોરી અટકી નહીં શકે. અત્યંત ગરીબો માટે ફાળવવામાં આવતું સરકારી અનાજ ભારત દેશની સંપત્તિ છે, જેની કાળાબજારી કરવી એ ખૂબ જ ગંભીર ગુનાહિત પ્રવૃત્તિ અને સંવેદનશીલ બાબત છે. જેથી સરકારી અનાજની કાળાબજારી કરનાર અને કરાવનારા ઉપર સખત સજાની જોગવાઈ થવી જોઈએ.